નમસ્કાર ખેડૂત મિત્રો, ટોટલ કિસાન ખબરમાં આપનું સ્વાગત છે. જરા વિચારો, મહિનાઓ સુધી પરસીવો પાડીને જે પાક તૈયાર કર્યો હોય અને જ્યારે એને ઘરે લાવવાનો સમય આવે ત્યારે જ આકાશમાંથી આફત વરસી પડે. આજે આપણે ગુજરાતના ખેડૂતોની એ જ સંઘર્ષની વાત કરવાના છીએ, જેઓ અત્યારે એક નહીં પણ અનેક મુસીબતોનો સામનો કરી રહ્યા છે. આ એક એવી લડાઈ છે જેમાં કુદરત, બજાર અને સિસ્ટમ બધું જ જાણે એમની સામે હોય એવું લાગે છે. આ વિશ્લેષણ શરૂ કરીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ એક વાક્ય, બસ આ એક વાક્ય જ ખેડૂતની આખી વેદના કહી દે છે. આ ખાલી પાકનું નુકસાન નથી, આ તો એમની મહિનાઓની મહેનત, એમના બાળકોના ભવિષ્યના સપના અને એમની આજીવિકા પર સીધો ઘા છે. ચાલો ઊંડાણમાં જઈને સમજીએ કે આ સંકટની શરૂઆત થઈ ક્યાંથી. તો આ બધી મુસીબતોનો પહેલો અને સૌથી મોટો ફટકો ત્યાંથી આવ્યો જ્યાંથી ખેડૂતને હંમેશા આશા હોય છે, આકાશમાંથી. પણ આ વખતે આકાશમાંથી આશીર્વાદ નહીં, પણ આફત વરસી. એક એવો કમોસમી વરસાદ જેણે બધું જ તહેસ નહેસ કરી નાખ્યું. અને આ કોઈ સામાન્ય ઝરમર વરસાદ નહોતો હો. રાજુલા અને જાફરાબાદ જેવા વિસ્તારોમાં તો થોડા જ કલાકોમાં 7-7 ઇંચ પાણી પડી ગયું. તમે વિચારો તો ખરા, આખા મહિનાનો વરસાદ જાણે એક જ દિવસમાં ખાબકી ગયો. આનું પરિણામ શું આવ્યું? ખેતરોમાં પાણી ભરાઈ ગયા, નદીઓ જેવું વાતાવરણ થઈ ગયું અને જે પાક લહેરાઈ રહ્યો હતો એ સીધો પાણીમાં ડૂબી ગયો. આ વરસાદની અસર ખરેખર બહુ જ ભયાનક હતી. જે કપાસના છોડ 4-4, 5-5 ફૂટ ઊંચા હતા એ પાણીમાં ગરકાવ થઈ ગયા. જે મગફળીના ઢગલા બજારમાં વેચવા માટે તૈયાર પડ્યા હતા એ ખેતરમાં જ સડવા લાગ્યા. ડાંગર હોય કે સોયાબીન, કોઈ પણ પાક આ કહેરથી બચી શક્યો નહીં. અમરેલી, મહીસાગર, વડોદરા, તાપી, દાહોદ, લગભગ દરેક જગ્યાએ વિનાશના દ્રશ્યો હતા. જે પણ ખેડૂત ભાઈઓ આ પરિસ્થિતિમાંથી પસાર થયા છે એમના નુકસાન માટે અમે ખરેખર દિલગીર છીએ. હવે જ્યારે કુદરત આવો કહેર વરસાવે ત્યારે ખેડૂતોની છેલ્લી આશા સરકાર પર ટકેલી હોય છે. તો ચાલો જોઈએ કે આ મુશ્કેલ સમયમાં સરકારે કેવા પગલાં લીધા. જ્યારે ખેડૂતોની હાલત ખરાબ હતી ત્યારે સૌરાષ્ટ્રના ધારાસભ્યો ભગવાનભાઈ બારડ અને હીરાભાઈ સોલંકી જેવા કેટલાક સ્થાનિક નેતાઓએ સરકાર સામે ખેડૂતોનો પક્ષ મજબૂતીથી મૂક્યો. આ રાજકીય દબાણ કામ કરી ગયું અને સરકારી તંત્ર પણ હરકતમાં આવ્યું.
અને આ દબાણના કારણે સરકારે એક બહુ જ મોટી જાહેરાત કરી કે આવનારા 48 કલાકની અંદર જ ખેડૂતો માટે એક આર્થિક સહાય પેકેજ જાહેર કરવામાં આવશે. જે ખેડૂતો બધું જ ગુમાવી ચૂક્યા હતા એમના માટે આ જાહેરાત એક આશાનું કિરણ બનીને આવી.
પણ ખેડૂતોની આ રાહત બહુ લાંબો સમય ટકી નહીં. જેવું એમને લાગ્યું કે હવે કદાચ મદદ મળશે, ત્યાં જ એમના માથે એક બીજો, એનાથી પણ મોટો ખતરો મંડરાવા લાગ્યો. એક મુસીબતમાંથી હજી બહાર નીકળ્યા નહોતા ત્યાં બીજી સામે આવીને ઊભી રહી ગઈ. હવામાન વિભાગ તરફથી એક નવી ચેતવણી આવી. બંગાળની ખાડીમાં એક ડિપ્રેશન બની રહ્યું હતું જે સતત મજબૂત થઈ રહ્યું હતું અને એના કારણે રાજ્યમાં આગામી કેટલાક દિવસો માટે ઓરેન્જ અલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું, જેનો સીધો મતલબ હતો હજી વધુ ભારે વરસાદ અને વધુ મુસીબતો.
હવે આ સ્લાઇડ પર જે છે એ પરિસ્થિતિની ગંભીરતાને બરાબર સમજાવે છે. જો, એક બાજુ સરકાર 48 કલાકમાં મદદ પહોંચાડવાનું વચન આપી રહી હતી અને બીજી બાજુ હવામાન વિભાગ આગામી 3થી 4 દિવસ માટે વધુ તબાહીની આગાહી કરી રહ્યું હતું. આ ખરેખર ખેડૂતો માટે સમય સામેની એક રેસ હતી. સવાલ એ હતો કે મદદ પહેલા પહોંચશે કે પછી બીજી આફત?
અને આ કોઈ નાની સૂની ચેતવણી નહોતી. ભારતીય હવામાન વિભાગની વિગતો એકદમ સ્પષ્ટ હતી. બંગાળની ખાડીમાંથી જે તોફાન આવી રહ્યું હતું, એમાં પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા હતી. બંદરો પર તો LC 3 નંબરનું ભયજનક સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું હતું અને માછીમારોને દરિયો ખેડવાની સાફ ના પાડી દેવામાં આવી હતી. આ બધું જ બતાવી રહ્યું હતું કે ખતરો ઘણો ગંભીર છે.
કુદરતનો માર તો હતો જ, પણ જો એ ઓછો હોય તો ખેડૂતો માટે બજારમાં પણ એક મોટો દુશ્મન બેઠો હતો. આ લડાઈ કુદરત સામે નહોતી, પણ માણસોએ જ બનાવેલી એક શોષણખોર સિસ્ટમ સામે હતી.
આ લડાઈનું નામ છે કડ્ડા પ્રથા. હવે આ છે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો આ વેપારીઓની એક સિન્ડિકેટ છે. તેઓ બધા ભેગા મળીને પાકના ભાવ પહેલેથી જ ઓછા નક્કી કરી દે છે. આનાથી શું થાય? ખેડૂત જ્યારે પોતાનો માલ વેચવા જાય ત્યારે એને મજબૂરીમાં ઓછા ભાવે વેચવો પડે છે. આ સીધે સીધી લૂંટ અને શોષણ છે.
અને તમને ખ્યાલ છે આ શોષણ કેટલું મોટું છે? એક અંદાજ પ્રમાણે આ કડ્ડા પ્રથાના કારણે ગુજરાતના ખેડૂતોને દર વર્ષે લગભગ 500 કરોડ રૂપિયાનું નુકસાન થાય છે. 500 કરોડ! આ કોઈ નાનો આંકડો નથી. આ રકમ એટલે હજારો ખેડૂત પરિવારોના ભવિષ્ય સાથે થતા છેડા. આ માત્ર એક આંકડો નથી, આ હજારો ખેડૂતોની બરબાદીની કહાણી છે.
પણ હવે ખેડૂતો ચૂપ બેસવા તૈયાર નથી. બોટાદથી જે વિરોધની ચિનગારી શરૂ થઈ હતી, એ હવે સુરેન્દ્રનગર, રાજકોટ અને અમરેલી સુધી આગ બનીને ફેલાય છે. એમનો હેતુ એક જ છે, વેપારીઓની આ દાદાગીરીને ખતમ કરવી. અને આ લડતને આગળ વધારવા માટે 31 ઓક્ટોબરે એક મહાપંચાયતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
તો આ બધી જ બાબતોને જો એક સાથે મૂકીએ તો ગુજરાતનો ખેડૂત આજે એક એવા ચાર રસ્તે ઊભો છે જ્યાં ચારે બાજુથી મુશ્કેલીઓ જ મુશ્કેલીઓ એને ઘેરી રહી છે. આ સ્લાઇડ આખી પરિસ્થિતિનો સારાંશ છે. ખેડૂત અત્યારે એક નહીં પણ ત્રણ ત્રણ મોરચે લડી રહ્યો છે. પહેલો મોરચો કુદરતનો છે, કમોસમી વરસાદ, જેણે પાકનો નાશ કરી દીધો. આ નુકસાન તો થઈ ચૂક્યું છે. બીજો મોરચો સિસ્ટમનો છે, બજારના વેપારીઓ, જેમની સામે લડાઈ હજી ચાલુ છે. અને ત્રીજો મોરચો ભવિષ્યનો છે, એક નવું વાવાઝોડું, જેનો ખતરો હજી પણ માથા પર લટકી રહ્યો છે.
તો આ ત્રિપાંખિયા સંકટની વચ્ચે સૌથી મોટો સવાલ એ જ ઊભો થાય છે કે કુદરત, સરકાર અને બજારના ચક્રવ્યૂહમાંથી ગુજરાતનો ખેડૂત બહાર કેવી રીતે નીકળશે? આગળનો રસ્તો કયો છે? આ એવો સવાલ છે જેનો જવાબ ફક્ત ખેડૂતોએ જ નહીં, પણ આપણે સૌએ એક સમાજ તરીકે સાથે મળીને શોધવો પડશે. કારણ કે યાદ રાખજો, ખેડૂતનું ભવિષ્ય એ જ આપણા સૌનું ભવિષ્ય છે. તમને આ વિશે શું લાગે છે? અને જો તમારા વિસ્તારમાં પણ નુકસાન થયું હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય કિસાન.